ફેક્ટ નંબર એક, લીંબુ. લીંબુ હોય ભલે ખાટું, પણ રોગને મારે પાટું. લીંબુ વિટામિન સીનો ભંડાર છે. તેને કુદરતી શક્તિનો સ્ત્રોત માનવામાં આવે છે. તેમાં રહેલ અનેક તત્વો શરીરને એનર્જી પૂરી પાડે છે. લીંબુ ચહેરાથી માંડીને પગના નખ સુધીના તમામ રોગને મટાડે છે. તો હવે જોઈશું લીંબુના ફાયદા. તો કે લીંબુનો રસ ગરમ પાણીમાં મેળવીને રાતે સૂતી વખતે પીવાથી શરદી મટે છે અને સવારે ખાલી પેટ લીંબુ પાણી પીવાથી ત્વચામાં ચમક અને રોગ પ્રતિકારક ક્ષમતા વધારી શકાય છે. અરે હા, વધતા જતા વજનને કંટ્રોલ કરવા પણ લીંબુ પાણી પીવું જોઈએ. અને એવું પણ નથી કે ખાલી લીંબુ રસ જ ફાયદેકારક છે. લીંબુની છાલ પણ કેન્સરની કોશિકાને નષ્ટ કરે છે અને બ્લડ પ્રેશરને પણ કંટ્રોલ કરે છે. તો આ હતા લીંબુના વખાણ. ફેક્ટ નંબર બે, પનીર. તો હવે કરીશું લીંબુને છોડીને પનીરના વખાણ. પનીરમાં પ્રોટીન અને ઓમેગા થ્રી હોય છે, જે ડાયાબિટીસના દર્દીઓ માટે અનેક રીતે લાભકારી છે. દરરોજ એકથી બે પનીરના ટુકડા ખાવાથી સુગર લેવલ કંટ્રોલમાં રહે છે અને બોડીને એનર્જી પણ મળે છે. અને હા, જો તમે થોડું કામ કરીને થાકી જતા હોય ને, તો આજ નહીં, અત્યારથી જ પનીર ખાવાનું શરૂ કરો, કેમ કે તેમાં હોય છે એનર્જી ભરપૂર. ફેક્ટ નંબર ત્રણ, નાળિયેર. ખાલી પેટ નાળિયેર પાણી પીવાથી શરીરને ગજબનો ફાયદો થાય. હવે તમને એમ થશે કે એમાં એવું બધું તો શું હોય કે ગજબનો ફાયદો થાય? તો કે નાળિયેર પાણીમાં લોરિક એસિડ હોય છે, જે ઇમ્યુનિટી સિસ્ટમને બૂસ્ટ કરવાનું કામ કરે અને હા, તેની જ સાથે મેટાબોલિઝમ તેજ બનાવે છે. હવે વિચારીએ ને તો એમ થાય કે નાળિયેર પાણીથી ખાલી એટલા જ બેનિફિટ થતા હશે? તો કે ના. તો નાળિયેર પાણી પીવાથી સ્કિન હાઇડ્રેટ રહે, ગરમીમાં પાણીની ઉણપ પૂરી પાડે, સાથે સાથે નાની મોટી બીમારીઓને દૂર કરે. તો આ હતા નાળિયેર પાણીના વખાણ. ફેક્ટ નંબર ચાર, ઘી. તો એટલા બધા વખાણ કર્યા તો ઘી શું કામ સાઈડમાં પડ્યું રહે? તો ઘીના એક નહીં પરંતુ અનેક ફાયદા છે. પણ હા, ગાયના ઘીના. ઘીને પીવાથી નહીં પણ ખાવાથી સ્નાયુ અને હાડકાં મજબૂત બને. ઘીમાં અનેક વિટામિન રહેલા, vitamin A, vitamin D, vitamin E, vitamin K. અને હા, તમે વજન ઉતારવા માંગતા હોય ને તો ઘીને નહીં, તેલને છોડો, કેમ કે ઘી ખાવાથી પાચન સરળ રીતે થાય, જેથી કરીને વજન નથી વધતું. ફેક્ટ નંબર પાંચ, પૌવા બટેકા. હવે એટલી બધી વાત કરી તો સવારના નાસ્તાને કેમ ભૂલાય? એ પણ ગુજરાતવાસી થઈને. ગુજરાતના લોકો સવારના નાસ્તામાં પૌવા ખાવાના બહુ ચાહક હોય છે. જે લોકો ડાયટિંગ કરે ને તેના માટે પૌવા બટાકા ફાયદેકારક છે, કેમ કે પૌવા ખાવાથી પેટ બહાર નથી આવતું. પૌવા બટાકામાં વિટામિન, મિનરલ અને એન્ટીઓક્સિડન્ટ મળી આવે છે. પૌવા બટેકા ખાવાથી લોહીની કમી દૂર કરે છે, શરીરને એનર્જી મળે છે અને ડાયાબિટીસના દર્દીને બટેકા પૌવા જરૂર ખાવા જોઈએ, કેમ કે તે હળવા હોય છે. પૌવા બટેકા ખાવાથી લોહીની કમી દૂર કરે છે, શરીરને એનર્જી મળે છે અને ડાયાબિટીસના દર્દીને પૌવા જરૂર ખાવા જોઈએ, કેમ કે તે પાચનમાં હળવા હોય છે.